તો આજે મારી સાથે છે નાના નાના છોકરાઓ જે સ્કૂલની અંદર ભણવા જાય છે. કોઈ પ્રાથમિકના અંદર ભણે છે તો કોઈ હાઈ સેકન્ડરીના અંદર ભણે છે. આપણે વાત કરીએ એમને અને પૂછીએ કે એમને શેના અંદર ઇન્ટરેસ્ટ છે અને આગળ જઈને શું બનવું છે એમને. તો સૌપ્રથમ આપણે વાત કરીએ જેનિલભાઈને પૂછીએ. જેનિલભાઈ, તમને શું બનવું ગમે છે?
પોલીસ.
જેનિલભાઈને પોલીસના અંદર જવું છે, બરાબર. હેતુભાઈ, તમારે શું બનવું છે?
આર્મી.
અમારા હેતુભાઈ આર્મીમાં જવાનું વાત કરે છે. અને ભાઈ અમારા ધૈર્યભાઈ, તમારે શું બનવું છે?
આપણે તો સીઈઓ બનવું છે.
શું બનવું છે?
સીએઓ.
સેવું?
સીએઓ.
એનું ફૂલ ફોર્મ શું થાય?
એ તો ખબર નથી.
એ શેના વિશેનું છે એ?
એ કોઈ કંપનીનો કોઈ હેડ હોય ને એ.
સીઈઓ.
સીઈઓ.
તમે યાર સીઈઓ સીઈઓ, કઈ વાંધો નહીં, તમે ભણશો તો એના માટે તમે અત્યારે કયા ધોરણમાં ભણો છો?
10.
10 ધોરણમાં. અને શું પરીક્ષા ક્યારે છે હવે?
પરીક્ષા બીજા મહિના.
બીજા મહિનામાં. કેવી તૈયારી તમારી પરીક્ષાની?
સારી.
સારી?
સારી.
સારી કે પછી એમ જ સારી?
હા, સારી સારી.
પાસ થઈ જશો કે ફેલ થશો?
Pass pass.
અને આગળ શું ભણવાનો વિચાર છે?
આગળ તો જે લાઈન હોય તે.
કઈ વિચાર્યું તો હશે કે?
હા, એ તો લાઈન હશે તે.
પણ કઈ લાઈન? આઈટીઆઈ, ડિપ્લોમા, કોમર્સ કે આર્ટ્સ, સાયન્સ?
કોમર્સ કરીશું.
કોમર્સ કરવાનું છે. જો કે મેં 10મા પછી ડિપ્લોમા કર્યું હતું, ડિપ્લોમા પછી ડિગ્રી કરી. હેતુભાઈ, તમારે શું વિચાર છે આગળ ભણવાનો?
આગળ જઈને આર્ટ્સ કરવાનું.
આર્ટ્સ કરવાનું. અને તમારે આગળ જઈને શું બનવાનું ભાઈ? બોલો, શું ભણશો તમે? તમારે શું બનવાનું?
બોલો, તારું બનવાનું.
ભૂલી ગયા ભાઈ મારા, વાંધો નહીં, ચલો થાય તો.